Himmatnagar તાલુકાના સવગઢ ગામે ધારાસભ્ય વી.ડી ઝાલા સાહેબના હસ્તે નવીન બનેલ આરસીસી રોડનું લોકાર્પણ કરાયું તથા પંચાયતની નવીન બોડી દ્વારા ધારાસભ્યને સાલ ઉઢાડી ફૂલના ગુલદસ્તા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. પાણપુર ગામથી જતા જન્નત બંગલોઝથી ઇલોલ બાયપાસ રોડને જોડતો આરસીસી રોડનું કામ પૂર્ણ થતાં ધારાસભ્ય વી.ડી ઝાલા દ્વારા આજરોજ 5 લાખના ખર્ચે નવીન બનાવેલ આરસીસી રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ રોડ બનવાથી મહેબૂબ પાર્ક, રહેમતનગર સોસાયટી તથા આસપાસની સોસાયટીના લોકોને કાદવ કીચડવાળા રસ્તાઓથી કાયમી માટે રાહત મળતા રહીશોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. સવગઢ ગામના સરપંચ તસ્કીનબેન, ડેપ્યુટી સરપંચ ફિરોજભાઈ કંડિયા તથા ગ્રામ પંચાયતના સભ્યો તથા તાલુકા પંચાયત સદસ્ય ઇસ્માઇલભાઈ હાજી બાવન તથા સોસાયટીના રહીશો, સવગઢ ગામના ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા. લોકાર્પણ બાદ ધારાસભ્યએ સવગઢ ગ્રામ પંચાયતની મુલાકાત લીધી અને વિકાસના કામોમાં સહભાગી બનવાની ચર્ચા વિચારણાઓ કરી. ધારાસભ્યની ગ્રામ પંચાયત મુલાકાત બાદ સરપંચ તસ્કીનબેન આભાર વ્યક્ત કરવામાં આવેલ. રિપોર્ટર મંજૂર ખણુશિયા, હિંમતનગર.